હર હર મહાદેવ મિત્રો, આજે આપણે ભગવાન શિવની એક ખૂબ જ પવિત્ર કથા સાંભળવા જઈ રહ્યા છીએ. આ કથા દુઃખ અને દરિદ્રતાનો નાશ કરનારી છે અને આ કથાનું વર્ણન શિવપુરાણમાં પણ જોવા મળે છે. અને એવું કહેવામાં આવે છે કે જે કોઈ પણ આ કથાને શરૂઆતથી અંત સુધી સાચા દિલથી સાંભળે છે તો તેના આખા શ્રાવણ માસનું પુણ્ય મળે છે. તમે જો આ શ્રાવણ સોમવારના વ્રત કર્યા હોય કે ન કર્યા હોય, જો તમે આ કથાને અંત સુધી સાંભળી લેશો, આ આખા શ્રાવણ માસનું ફળ તમને મળશે. અને કથા સાંભળવાથી ઘરમાં ક્યારે કોઈ દરિદ્રતા નથી આવતી. આ કથાને સાંભળ્યા પછી રોગીને તેના બધા રોગોથી મુક્તિ મળે છે. માટે આપ સૌએ આ કથાને શરૂઆતથી અંત સુધી સાંભળવી જોઈએ. અને જો કોઈ વ્યક્તિ ભગવાન ભગવાન શિવની આ પરોપકારી કથા સાંભળે છે તો તેમની ભક્તિ ભગવાન શિવ પ્રત્યે સો ગણી વધી જાય છે. જો તમે ભગવાન શિવના ભક્ત છો તો તમારે ભગવાન શિવનો અનાદર ન કરવો જોઈએ. આ પવિત્ર કથા શરૂ કરતા પહેલા જો તમે બધાએ હજી સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય જરૂર જરૂરથી લખજો. સૌથી પહેલા આપણે સોળ સોમવારના વ્રતની વ્રત કથા સાંભળીએ, જેનાથી તમને બધા જ સોમવાર કરવાનું પુણ્ય ફળ મળશે. એકવાર ભગવાન શિવ અને માતા પાર્વતીજી કૈલાશ પર્વત પર બેઠા બેઠા સોગઠા બાજી રમતા હતા. કોઈ બાજી શિવજી જીતતા તો કોઈ બાજી માતા પાર્વતી જીતતા. આમ રમત ખૂબ જામી હતી. ત્યાં નિર્ણય લેનાર કોઈ ન હોવાથી હાર જીતનો ફેસલો થઈ શકતો ન હતો. એ સમયે રામદાસ નામનો એક બ્રાહ્મણ ત્યાં આવ્યો, એટલે ભગવાન શિવે બ્રાહ્મણને કહ્યું, હે બ્રહ્મદેવ, અમારો નિર્ણય તમે કરો. હારેલાને હાર્યો કહેજો, જીતેલાને જીત્યો કહેજો. એક બાજી પૂરી થતાં શિવજીએ પૂછ્યું, બોલો રામદાસ, અમારામાંથી કોણ જીત્યું? બ્રાહ્મણે કહ્યું, પ્રભુ, તમે જીત્યા અને માતાજી હાર્યા. બીજી બાજી પૂરી થતાં શિવજીએ ફરી એ જ પ્રશ્ન કર્યો અને બ્રાહ્મણે ફરી એ જ જવાબ આપ્યો કે પ્રભુ જીત્યા અને માતાજી હાર્યા. ત્રીજી વાર બાજી પૂરી થતાં ફરી રામદાસે એ જ જવાબ આપ્યો કે ત્રિલોકના નાથ જીત્યા અને માતા પાર્વતી હાર્યા છે. હકીકતમાં ત્રણે બાજી માતાજી જીત્યા હતા, પણ શિવજીના ક્રોધથી બચવા રામદાસ ત્રણ વાર ખોટું બોલ્યા હતા.
આથી માતા પાર્વતી ક્રોધાયમાન થયા અને બ્રાહ્મણને શાપ આપ્યો, હે બ્રાહ્મણદેવ, તમારી ખોટું બોલવાની હદ થઈ ગઈ છે. જાઓ, તમને હું શાપ આપું છું કે તમારા આખા શરીરે રક્તપિત્યો કોઢ નીકળે. જગત જનની માં પાર્વતીનો શાપ ક્યારે પણ મિથ્યા નહીં જાય. અને આંખના પલકારામાં બ્રાહ્મણદેવના શરીરે કોઢ ફૂટી નીકળ્યો. બ્રાહ્મણદેવે માતા પાર્વતીને ખૂબ કાલાવાલા કર્યા. ભગવાન ભોળાનાથને પણ વિનંતી કરી, પરંતુ બધું વ્યર્થ હતું. શંકર પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા. રામદાસ તો ત્યાંથી દુઃખ દર્દથી પીડાતા ચાલી નીકળ્યા. રસ્તામાં કોઢિયા બ્રહ્મદેવનો દુઃખ દર્દ જોઈ લોકોને દયા આવતી. તેને ભગવાન શંકરને રીઝવવાની સલાહ આપી. આથી રામદાસ દુઃખ દર્દથી પીડાતો ભગવાન શંકરનું તપ કરવા જંગલ તરફ ચાલવા લાગ્યા. રસ્તામાં તેમને એક ગાય મળી. ગાયે પૂછ્યું, હે બ્રાહ્મણદેવ, કઈ તરફ જાઓ છો? ત્યારે રામદાસે કહ્યું કે માતા પાર્વતીના શાપનું નિવારણ કરવા માટે ભોળાનાથનું તપ કરવા ઘોર જંગલમાં જાવ છું. ત્યારે ગાયે કહ્યું, હે બ્રાહ્મણદેવ, મારું દુઃખ પણ સાંભળતા જા. મારા આંચળ દૂધથી ફાટું ફાટું થઈ રહ્યા છે, પણ નથી મારા વાછરડા ધાવતા નથી અને માલિક દૂધથી શેર કાઢતા નથી. માટે હે બ્રહ્મદેવ, મારા પાપનું નિવારણ પૂછી લાવજો. ગાયની વાત સાંભળી રામદાસ આગળ ચાલ્યો. રસ્તામાં તેમને એક ઘોડો મળ્યો. બ્રાહ્મણદેવને જોઈ ઘોડો બોલી ઉઠ્યો, હે બ્રહ્મદેવ, તમે કઈ તરફ જઈ રહ્યા છો? ત્યારે રામદાસે પોતાની કથની સંભળાવી. ત્યારે ઘોડો બોલી ઉઠ્યો, હે બ્રહ્મદેવ, મારું દુઃખ પણ સાંભળતા જા. મારી પીઠ પર હીરા મોતીના પલાણ છે, પરંતુ મારા કોઈ પાપના કારણે મારા પર કોઈ સવારી કરવા તૈયાર થતું નથી. તો મારા દુઃખનું નિવારણ પણ પૂહજો. ત્યાંથી આગળ ચાલતા રામદાસ થાક ખાવા માટે એક આંબાના વૃક્ષ નીચે આરામ કરવા બેઠા. અચાનક આંબાને પણ વાચા ફૂટી અને આંબો બોલ્યો, હે બ્રહ્મદેવ, મારું દુઃખ સાંભળતા જા. મારા પર સરસ કેરી આવે છે, પણ કોઈ ખાઈ નથી શકતું, અને જે ખાય છે તો તુરંત મોતને ભેટે છે. માટે હે બ્રહ્મદેવ, મારા પાપનું પણ નિવારણ પૂછી લાવજો. આરામ કરી રામદાસ આગળ ચાલ્યો. તેણે આગળ ચાલતા એક સુંદર તળાવ જોયું. તળાવનું જળ શીતળ અને સ્વચ્છ હતું. આથી તે પાણી પીવા તળાવમાં ઉતર્યા. ત્યાં જ એક મગર કાંઠે આવીને બોલ્યો, હે બ્રહ્મદેવ, કઈ તરફ જાવ છો? ત્યારે દેવદત્તે પોતાની કથની સંભળાવી.
ત્યારે મગર બોલી ઉઠ્યો, હે બ્રહ્મદેવ, મારા દુઃખની વાત પણ સાંભળતા જાઓ. બ્રહ્મદેવ, હું આ શીતળ જળમાં રહું છું, પણ મારા આખા શરીરમાં બળતરા થાય છે, જેને હું સહન કરી નથી શકતો, તો મારા આ પાપનું નિવારણ પૂછી લાવજો. સારું, આટલું કહી રામદાસ એક ઘનઘોર જંગલમાં પ્રવેશ્યા. એ જંગલમાં એક અવાવરું શિવજીના મંદિરમાં એક પગે એકાગ્રતાથી શિવજીનો તપ કરવા લાગ્યા. રામદાસ ન પાણી પીતા કે ન ફળ ખાતા. આવું ઘોર તપ જોઈ ભોળાનાથ પ્રસન્ન થયા અને બ્રહ્મદેવને દર્શન આપ્યા અને કહ્યું, હે બ્રહ્મદેવ, હું તારી ભક્તિથી પ્રસન્ન થયો છું. તારે જોઈએ તે માંગ, તને માંગે તે આપું. રામદાસે કહ્યું, હે ભગવંત, મને માતા પાર્વતીના શાપથી મુક્ત કરો, મારો કોઢ મટાડો. ભોળાનાથ બોલ્યા, જો તું શ્રદ્ધાપૂર્વક સોળ સોમવારનું વ્રત કરે તો તારો કોઢ દૂર થશે અને માતાજીના શાપમાંથી મુક્ત થઈશ. રામદાસે પૂછ્યું, હે પ્રભુ, આ વ્રત કઈ રીતે થાય છે તે મને કૃપા કરીને વિગતે કહો. ભગવાન ભોળાનાથે રામદાસે વ્રતની વિધિ જણાવી અને કહ્યું, આવી રીતે શ્રદ્ધાપૂર્વક વ્રત કરી વ્રતનું ઉજવણું કરીશ એટલે તારું શરીર કંચન જેવું થઈ જશે. મહાદેવજીના ચરણોમાં પ્રણામ કરી બ્રાહ્મણે ગાયના દુઃખની વાત કરી અને તેના પાપનું નિવારણ પૂછ્યું. ત્યારે ભોળાનાથ બોલ્યા, ગયા જન્મમાં ગાય એક સ્ત્રી હતી. ગુસ્સામાં તે સ્ત્રીએ તેના ધાવતા બાળકને તરહોડ્યો હતો. એ પાપના ફળરૂપે આ જન્મે કોઈ તેનું દૂધ પીતું નથી. એના આંચળમાંથી દૂધ દોહીને મારા શિવલિંગ પર અભિષેક કરજે, એટલે તેનું દુઃખ દૂર થશે. ત્યાર પછી બ્રાહ્મણે ઘોડાના પાપનું નિવારણ પૂછ્યું. ઘોડાના પાપના નિવારણ માટે પ્રભુ બોલ્યા, ગયા જન્મમાં ઘોડો એક વાણિયો હતો. તેણે ખોટું બોલીને, ખોટા તોલમાપના ત્રાજવાથી લોકોને છેતરીને પાપના પોટલા બાંધ્યા હતા. લોકોના લોહી ચૂસ્યા હતા, એટલે આ જન્મમાં તેની આ દશા થઈ છે. માટે તું જઈને મારું સ્મરણ કરી તેના પર સવારી કરજે, આથી તેનું દુઃખ દૂર થઈ જશે. પછી રામદાસે આંબાના પાપનું નિવારણ પૂછ્યું તો ભોળાનાથને કહ્યું કે ગયા જન્મમાં આંબો એક કંજૂસ, લુચ્ચો અને લોભિયો માણસ હતો. તેણે સાચું ખોટું કરી પુષ્કળ ધન ભેગું કર્યું હતું, પરંતુ દાન પુણ્યના નામે એક કોડી પણ વાપરી ન હતી. તું જઈને આંબાના થડ નીચે ખોદજે, તેની નીચેથી ધનના ચરુ નીકળશે. તેમાંથી પુણ્ય કાર્ય કરજે, એ પુણ્યના પ્રભાવથી આંબાનું દુઃખ પણ દૂર થશે અને એના ફળ મીઠા થઈ જશે અને લોકો ખાઈ શકશે.
ત્યારબાદ રામદાસે મગરના પાપનું નિવારણ પૂછતા મહાદેવજીએ કહ્યું, ગયા જન્મે મગર એક બ્રાહ્મણ હતો. તે વેદમાં પારંગત અને શાસ્ત્રમાં નિપુણ હતો. જ્ઞાનના ગાસડા બાંધ્યા પણ કોઈને વિદ્યાનું જ્ઞાન ન આપ્યું. તેથી આ ભવે એના રૂવે રૂવે તેને કાળી બળતરા થાય છે. હે બ્રહ્મદેવ, તું મગરની આંખે મારા શિવલિંગ પરથી ઉતારેલું એક બિલીપત્ર લઈ તેનો સ્પર્શ કરાવજે. તેથી તેની બળતરા દૂર થઈ જશે અને તેના પાપનું નિવારણ થશે. શિવજીને પ્રણામ કરી રામદાસ પાછો ફર્યો. પહેલા મગરની પાસે ગયો અને તેની આંખે બિલીપત્રનો સ્પર્શ કરાવતા અને પાપનું નિવારણ કરતા મગરનું કષ્ટ દૂર થયું. મગરે બ્રાહ્મણદેવને જ્ઞાન આપ્યું, જેથી મગરનો મોક્ષ થયો. ત્યારબાદ તે આંબા પાસે ગયો અને તેના થડમાંથી ચરુ ખોદી કાઢી તે ધન સત્કાર્યોમાં વાપર્યું. તેથી આંબાના ફળ મીઠા અમૃત જેવા થઈ ગયા અને આંબો તેના પાપમાંથી મુક્ત થયો. પછી રામદાસ ઘોડાની પાસે ગયા અને તેના પર ભોળાનાથનું સ્મરણ કરી સવારી કરી અને ઘોડાને તેના પાપમાંથી મુક્ત કરાવ્યો. આગળ ચાલી બ્રહ્મદેવે ગાયનું કષ્ટ નિવારણ કરવા શિવલિંગ પર મહાદેવે કહ્યા મુજબ તે ગાયનું દૂધ દોહીને તેનો અભિષેક કર્યો અને ગાયને તેના પાપમાંથી મુક્ત કરીને રામદાસ ઘરે પહોંચ્યા. ઘરે પહોંચીને રામદાસે શ્રાવણ માસના સોળે સોમવારનું વ્રત કર્યું અને તેણે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક વ્રતનું ઉજવણું કર્યું. વ્રતના પ્રભાવથી અને ભોળાનાથની દયાથી બ્રાહ્મણની કાયા કંચન વર્ણી થઈ ગઈ અને મુખ તેજમય થઈ ગયું. તે સમયે નગરના રાજાની કુંવારીનો સ્વયંવર યોજાયો હતો. રામદાસ તે સ્વયંવર જોવા ગયા અને ચૂપચાપ એક બાજુ ઊભા રહ્યા. થોડી વારમાં સોળ શણગાર સજીને કુંવારી દાસીઓ સાથે પ્રવેશી. એની આગળ એક હાથણી સૂંઢમાં કળશ લઈ ચાલતી હતી. હાથણીએ એક બાજુ ઊભેલા રામદાસ પર કળશ ઢોળી દીધો. આ જોઈને બધાને ઘણું આશ્ચર્ય થયું અને ત્યાં બેઠેલા રાજકુમારો બૂમો પાડવા લાગ્યા કે હાથેણીએ ભૂલ કરી છે. ત્યાં જ આકાશવાણી થઈ કે રાજકુંવરી માટે એ જ યોગ્ય વર છે. રાજાએ રાજકુંવરીને ધામધૂમથી દેવદત્ત સાથે પરણાવી અને યોગ્ય પહેરામણી આપી. આ શંકર પાર્વતીની કૃપાનું ફળ હતું. રાજાને કોઈ પુત્ર ન હતો, તેથી તે રાજ્યનો રાજા રામદાસ બન્યો.
શ્રાવણ માસ આવ્યો અને રામદાસ તે નિયમ મુજબ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક સોળે સોમવારનું વ્રત કર્યું. એ વ્રત પૂરું થયે ઉજવણા માટે તૈયારી કરવા રાણીને કહ્યું અને ઉજવણા માટેની બધી માહિતી આપી. રાણીને વિચાર આવ્યો કે મારા પતિ રાજા થઈને એકલા લાડવા ખાશે તો તેને તે નહીં શોભે. તેથી રાણીએ બત્રીસ પકવાન અને ભાત ભાતના શાક બનાવ્યા. રાજાએ ભોળાનાથનું શ્રદ્ધાપૂર્વક પૂજન વિધિ કરીને પ્રસાદી માંગી. રાણીએ લાડવાની સાથે અન્ય વાનગીઓ પણ પીરસી. આ જોઈને રાજાના ક્રોધની કોઈ સીમા ના રહી. રાજાએ ભોળાનાથની મનોમન ક્ષમા માંગી અને ચોથા ભાગના લાડવાનો પ્રસાદ લઈ વ્રતનું ઉજવણું કર્યું. પરંતુ મહાદેવ રાણી પર કોપાયમાન થયા અને રાત્રે સપનામાં રામદાસને કહ્યું, હે રાજા, તારી રાણીએ અભિમાનને વશ થઈ તારા વ્રતના ઉજવણાને તોડવાનો પ્રયાસ કર્યો છે, તેથી તે મારી દોષિત છે, તેને દેશ નિકાલની સજા આપ. શિવજીની આજ્ઞાથી રાજાએ રાણીને દેશ નિકાલની સજા આપી. રાણી વિલાપ કરવા લાગી, રાજાના પગે પડી માફી માંગવા લાગી, પરંતુ રામદાસ અડગ જ રહ્યા. છેવટે રાણી રડતી કકડતી મહેલમાંથી નીકળી અને રઝળતી આખડતી રાણી એક ગામમાં પહોંચી. એક ડોશીમાં ત્યાં રેટીઓ કાંતી રહ્યા હતા. રાણીએ તેમની પાસે પીવાનું પાણી માંગ્યું. ડોશીમાં દયાળુ હતા, તેમણે પાણી આપ્યું અને રહેવા માટે જગ્યા પણ આપી. રાણી ડોશીના ઘરમાં રહેવા લાગી, પરંતુ તેના આવવાથી ડોશીનો રેટિયો તૂટી ગયો. રેટિયો સાંધ્યો તો તાર તૂટી જવા લાગ્યા. આથી ડોશીએ તેને અપશુકનિયાળ માનીને કાઢી મૂકી. ત્યારબાદ રાણી રડતી એક ઘાચણના ઘરે ગઈ. ઘાચણે તેને મફતના ભાવમાં દાસી તરીકે રાખી લીધી. પરંતુ ત્યાં પણ એવું થયું કે રાણીના આવવાથી ઘાંચી માંદો પડ્યો. તેના બળદનો પગ ભાંગી ગયો, ઘાણીમાંથી તેલ ઓછું નીકળવા લાગ્યું. આથી ઘાચણે પણ રાણીને અભાગણ કહી કાઢી મૂકી. આગળ ચાલતા રાણીએ માલણને ત્યાં આશરો લીધો, પરંતુ સંજોગાવશાત ત્યાં પણ બગીચાના ફૂલો કરમાઈ ગયા અને છોડવાઓ બળી ગયા. માલણે રાણીને અભાગી માનીને કાઢી મૂકી. ત્યારબાદ રાણી રઝળતી આખડતી ગામના પાદરે આવેલા કૂવે પહોંચી. તરસ તો લાગી હતી, તેણે પાણી સિંચતી નિહારીને પાણી પીવડાવવા માટે કહ્યું. નિહારીને દયા આવી. જ્યાં એ પાણી પાવા જાય છે ત્યાં એનો ઘડો ફૂટી ગયો. તેણે પણ રાણીને કમભાગી કહી કાઢી મૂકી. રાણીને થયું હવે મને ગામમાં કોઈ રાખશે નહીં, તેથી તે જંગલ તરફ ચાલવા લાગી. જંગલમાં એક ઋષિનો આશ્રમ હતો.
રાણી તે ઋષિના આશ્રમે પહોંચી. ઋષિ ત્રિકાળ જ્ઞાની હતા. રાણીને જોતા જ ઋષિ પરિસ્થિતિ જાણી ગયા. રાણીને પીવા પાણી આપ્યું, પછી જમવાનું આપ્યું, તો રાણીને થોડી શાંતિ મળી. પછી ઋષિ કહેવા લાગ્યા, પુત્રી, પુરાણોમાં કહ્યું છે તેમ વ્રત ભંગનો પ્રયાસ કરનાર મહાપાપનો ભાગીદાર બને છે. તે તો શિવજીના વ્રતનો ભંગ કર્યો છે, જેથી તેઓ કોપાયમાન થયા છે. રાણી બોલી, હે મહારાજ, આ દુઃખમાંથી મુક્ત થવાનો માર્ગ બતાવો. ત્યારે ઋષિએ સોળ સોમવારના વ્રતની વિધિ બતાવી અને કહ્યું, શ્રદ્ધાપૂર્વક વ્રત કરનારને શિવજીની કૃપા જરૂર પ્રાપ્ત થાય છે. ઋષિના કહેવાથી રાણીએ સોળ સોમવારનું વ્રત શ્રદ્ધાભાવથી કર્યું. વિધિપૂર્વક તેનું ઉજવણું કર્યું, જેથી શિવજી પ્રસન્ન થયા. રાણીના દોષો માફ કર્યા અને રાણીને તેના દોષમાંથી મુક્તિ મળી. એ જ રાત્રે રામદાસને શિવજીએ સપનામાં આવીને કહ્યું, તારી રાણી દોષમાંથી મુક્ત થઈ ગઈ છે. તેણે વ્રતભંગ માટેની સજા ભોગવી લીધી છે. હવે તું તેને માન સહિત મહેલમાં લઈ આ. બીજા જ દિવસે રાજા રાણીની શોધમાં ફરતા ફરતા ઋષિના આશ્રમ સુધી પહોંચી ગયા. રાજાને જોઈ રાણી ઘણી ખુશ થઈ. રામદાસે ઋષિના ચરણોમાં પડી આશીર્વાદ લીધા અને રાણીને લઈ જવા આજ્ઞા માંગી. ઋષિએ રાણીને આશીર્વાદ આપી અને એક અક્ષય પાત્ર આપ્યું અને કહ્યું, આ પાત્રથી તું સર્વના દુઃખ દૂર કરી શકીશ. આમ કહી તેને રજા આપી. રામદાસ અને રાણીને ખુશીનો પાર ન રહ્યો. બંને નગર તરફ નીકળ્યા. ગામના પાદરે નિહારીના ફૂટેલા ઘડા પર અક્ષય પાત્રમાંથી જળ હાટ્યું તો ઘડો આખો બની ગયો. રાણી પાસેથી વ્રતની વિધિ જાણી નિહારીઓએ પણ સોળ સોમવારના વ્રત કરવાનો સંકલ્પ કર્યો. રાણી માલણના બગીચામાં આવી અને રાણીના પગલાં પડતા જ બગીચો ફૂલ છોડથી મધમથી ઉઠ્યો. માલણને પણ મહાદેવજીના પ્રતાપની વાત કરી રાજા રાણી આગળ વધ્યા. આગળ જતા ઘાચણનું ઘર આવ્યું. તેની ઘાણી પર રાણીએ જળ હાટ્યું અને ઘાણી ધમધમાટ ચાલવા લાગી. રાણીએ શિવજીના વ્રતની વાત કરી અને ઘાચણે પણ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. રાજા રાણી ચાલતા ચાલતા રેટીઓ કાંચતી ડોશી પાસે આવી પહોંચ્યા. ડોશીના ભાંગેલા તૂટેલા રેટિયા પર રાણીએ હાથ ફેરવ્યો અને ડોશીનો રેટિયો સરસ ચાલવા લાગ્યો અને ઝીણા તાર તેમાંથી નીકળવા લાગ્યા. ડોશીમાએ રાણીને આશીર્વાદ આપ્યા.
રાણી જાણતી હતી કે એક દિવસ આ બધી જગ્યાએથી તેને ઝાકારો મળ્યો હતો અને અપમાન થયું હતું. આજે ત્યાંથી આશીર્વાદ મળે છે, જે શિવજીનો જ પ્રતાપ અને કૃપા છે. રાજા રાણીએ મહેલમાં આવી વ્રતનું ઉજવણું કર્યું અને આખા નગરને જમાડવાનો સંકલ્પ કર્યો. નગરમાં ઢંઢેરો પીટાવી દીધો કે આવતીકાલે નગરજનોએ મહેલમાં ભોજન લેવા પધારવાનું છે. બીજા દિવસે સૌ જમવા આવી ગયા. વિશાળ મંડપમાં બધા લોકો પ્રેમથી જમવા લાગ્યા. સૌ નગરજનો જમી રહ્યા. પછી રાજાએ રાણીને જમવા માટે કહ્યું, ત્યારે રાણીએ કહ્યું, મારે આજે વ્રત છે, હું વાર્તા સંભળાવ્યા પછી જમીશ. વાર્તા ભૂખ્યા માણસને જ સંભળાવાય, માટે રાજાને ચિંતા થઈ કે ભૂખ્યો માણસ ક્યાંથી લાવવો? રાજાએ તેમના માણસોને ભૂખ્યા માણસને બોલાવી લાવવા કહ્યું. પ્રધાને નગરમાં તપાસ કરાવી તો ખબર પડી કે કુંભારના ઘરમાં સાસુમાં ભૂખ્યા છે. સાસુ વહુના ઝઘડામાં તેઓ જમવા આવ્યા ન હતા. તેઓ આંધળા અને કાને બહેરા હતા. ડોશીમાને માન સહિત પાલખીમાં બેસાડી મહેલમાં લઈ ગયા. રાણીએ ડોશીને સામે પાટલા પર બેસાડ્યા અને હાથમાં ચોખા આપીને કહ્યું, માં, હું તમને શંકર પાર્વતીની વાર્તા સંભળાવું છું, તો તમે ઓમ નમઃ શિવાય બોલતા રહીને હા પાડજો. સારું, ડોશીમા વાર્તા સાંભળવા તૈયાર થઈ ગયા. ડોશીમા પૂરું વાક્ય સાંભળે ન સાંભળે અને વચ્ચે ઓમ નમઃ શિવાય બોલી ઉઠતા. આમ પરમ કૃપાળુ પરમાત્માનું નામ લેતા ધીરે ધીરે ડોશીના કાનની બહેરાશ જતી રહી. આંખોનું તેજ વધી ગયું અને ડોશીમા ચોખ્ખું જોવા અને સ્પષ્ટ સાંભળવા લાગ્યા. અડધી વાર્તા સાંભળી હશે ને ડોશીમાની અંદર નવી શક્તિ આવી ગઈ. ડોશીમા એકદમ બોલી ઉઠ્યા, બેટા, જો તો ખરી, આ શું થયું છે? હું સ્પષ્ટ સાંભળી શકું છું, મારામાં જાણે નવું ચેતન આવ્યું હોય તેવું લાગે છે. બેટા, આમ કેમ થયું? આ ચમત્કાર જોઈને રાણી તો ખુશ ખુશ થઈ ગઈ અને કહ્યું, માં, આ પરમ કૃપાળુ શિવજીનો પ્રતાપ છે. આમ કહી ભોળાનાથને લાખ વાર પ્રણામ કર્યા. સોળ સોમવારના વ્રતની વાર્તા સાંભળ્યાનું આ ફળ તમને મળ્યું છે. ડોશીમા આ વાત સાંભળી ખુશ થઈ ગયા અને ડોશીમાએ પણ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. રાણીએ ડોશીમાને વ્રતની વિધિ સમજાવી અને જમાડીને વિદાય કર્યા. ડોશીમાને આવી સ્થિતિમાં ઘરે આવતા જોઈ દીકરો વહુ પણ ખુશ થયા. આ બધી કૃપા અને પ્રતાપ ભોળાનાથજીના છે એ જાણી તેમણે પણ વ્રત કરવાનો નિશ્ચય કર્યો.
રાજા રાણીની શ્રદ્ધાપૂર્વકની ભક્તિ જોઈને ભગવાન શિવે તેમને એક સુંદર અને બત્રીસ લક્ષણનો પુત્ર આપ્યો. પુત્ર મોટો થતા રાજા તેને ગાદી સોંપી વનમાં તપ કરવા ચાલી નીકળ્યા. કુંવરે પણ નદી કાંઠે શિવજીનું મંદિર બનાવ્યું અને ભક્તિ કરવા લાગ્યો. વનમાં રાજા રાણીને વર્ષો સુધી શિવજીની આરાધના કરતા કરતા અને તપના બળે વૈકુંઠ લોક પામ્યા. હે ભોળાનાથ, તમે જેવા રામદાસ અને તેની રાણીને તથા આંધળી ડોશીને ફળ્યા એવા વ્રત કરનાર અને ભક્તિપૂર્વક શ્રદ્ધાથી વાર્તા સાંભળનાર સૌને ફળજો.